મણિબા વિદ્યા સંકુલ રજત જયંતી મહોત્સવ સુરતમાં મણિબા વિદ્યા સંકુલ દ્વારા રજત જયંતી મહોત્સવ નિમિત્તે સ્પર્શ શીર્ષક હેઠળ મોટિવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું ખ્યાતના મોટિવેશનલ સ્પીકર મનીષભાઈ વગાસિયા લાગણીના સંબંધોને કેવી રીતે જાળવવા અને વિદ્યાર્થીઓના મનની વાતને કેવી રીતે સ્પર્શ કરવું તે અંગે માર્ગદર્શન આપ્યું આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને વાલીઓ જોડાયા વાત કરીએ તો સુરતમાં મણીબા વિદ્યા સંકુલ દ્વારા રજત જયંતિ મહોત્સવ નિમિત્તે મોટીવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું સ્પર્શ શીર્ષક હેઠળ આ મોટીવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં જીવન જ્યોત એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ સંચાલિત મણિબા વિદ્યા સંકુલ સ્વ સુરેશ વિદ્યા મંદિર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાને મણિબા ઇંગ્લિશ એકેડેમીના વિદ્યાર્થીઓ જોડાયા હતા મોટિવેશનલ સ્પીકર મનીષભાઈ બગાસિયાએ વિદ્યાર્થીઓને તમામ વિષયો પર માર્ગદર્શન આપ્યું હતું ડિજિટલ યુગમાં માણસ લાગણીહીન બનતો જાય છે ત્યારે વિદ્યાર્થીઓની શાળામાંથી શિક્ષણની સાથે સંસ્કાર અને સંવેદનાઓ એડવી પરિવાર સમાજ અને રાષ્ટ્રમાં સ્નેહ અને લાગણીનું વાતાવરણ જાળવી રાખવા માર્ગદર્શન અપાયું સાથે માતા માતાપિતાની મિત્રો સાથે સુમેળભર્યા સંબંધો સ્થાપિત થાય તે અંગે માર્ગદર્શન અપાયું હતું મોટિવેશનલ સેમિનારમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ સાથે વાલીઓ પણ જોડાયા હતા અંગે શાળાના આચાર્ય નીતેજભાઈ રાજગુરૂએ જણાવ્યું હતું કે અમારી શાળાના ટોટલ પચીસ વર્ષ પૂર્ણ થયા રજત મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ શાળાના દરેક વિદ્યાર્થીઓ વાલીઓ શિક્ષકો અને તેમના પરિવારજનોની લાગણીનો સ્પર્શ થાય તે હેતુથી આયોજન કરવામાં આવ્યું છે સમજાવા બતાવી દેવા કે કહેવા માટે આજનો આ પ્રોગ્રામ નથી વાસ્તવિકતાઓની વાતો કરવા માટે આજનો આ પ્રોગ્રામ છે તમારી બાજુમાં બેઠેલા બાતના ભવિષ્યને બનાવવા માટે તમે જ્યારે આટલો સરસ પ્રયત્ન કરતા હોય ત્યારે એમાં શું થઈ શકે એના માટે વાતો કરવાની છે મારી પાસે મારી નાનકડી એમથી દૂધની એક તપેલી છે આ દૂધની તપેલી હું મારા અનુભવ સાથે તમારી પાસે લઈને આવ્યો છું અને તમારી પાસે તમારા બાળકને લઈને દૂધનું એક મોટું તપેલું છે કે જે જન્મ થયો ત્યારથી આ સુધીમાં એના અનુભવોને આધારે તમે બનાવ્યું છે આવનારા સમયની અંદર જેટલી વાર હું વાતો કરું છું જે શિક્ષકોએ આ વિદ્યાર્થીઓના જીવનને બનાવવા માટે શ્રેષ્ઠમ કામ કર્યું છે એવા તમામ શિક્ષકોને અભિનંદન અને સૌથી મોટા અભિનંદન પોતાના બાળક માટે છેલ્લા દોઢેક કલાકથી સમય કાઢીને જે ખુરશી પર ગોઠવાઈ ગયા છે એવા વાલીઓને પહેલા નિતેશભાઈ રાજ્યગુરુ આચાર્ય શ્રી મણિબા વિદ્યા સંકુલ લેટ સુરેશ માધ્યમિક શાળા આજ રોજ અમારી શાળાને એટલે કે જીવન જ્યોત એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટને ટોટલ પચીસ વર્ષ પૂર્ણ થયા છે એટલે રજત મહોત્સવ મનાવી રહ્યા છે અને આ રજત મહોત્સવ અંદર દરેક વાલીઓ દરેક બાળકોને સ્પર્શ થાય લાગણીનો સંસ્કારનો અને શિક્ષણનો એ હેતુથી જે મોટિવેટર છે મનીષભાઈ વઘાસિયા છે આનંદ અને અને સંસ્કારનો વધારો કરે એ સંકુલ રજત મહોત્સવ આજ વિશેષ એ છે કે મનીષભાઈ નામ આપ્યું સ્પર્શ સ્પર્શ એટલે કે બાળકો વાલી માતાઓને જે સ્પર્શ થાય એ સંસ્કાર અને શિક્ષણનો સંવેદના હોવી જોઈએ સ્પર્શ આજે શું વિશેષ છે કાર્યક્રમ આજે ગણેશ વંદના છે ભારતીય ઝલક એ પણ છે અનેક વિવિધ કાર્યક્રમો છે